જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે તારીખ છે ઓગણત્રીસ માર્ચ અને આજે છે શુક્રવાર. તો મજામાં જશો બધા? અને આજે આપણે જવાના છીએ ખેતરે. તો ચાલો. તો મિત્રો, પહોંચી ગયા છીએ ખેતરના રસ્તે અને અહીં જે આપણે જઈ રહીએ છીએ ખેતરે અને આ પાદરમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખેતરે અને હવે આ કાકાના મગ અને ચોરી છે અને આ છે આપણે આંબો અને કાકાના મગ અને ચોરી લીલકાઈ ગયા છે અને અહીં આપણે પડી છે ધૂળ માટી અને અહીં કાકા બેઠા છે અને આપણે આજે સકેલવાની છે નળિયું.
હસ રે હલકટ હસ.
તો મિત્રો, થોડીક વાર થઈ ત્યાં તો હું ગયો પાડોશીને ત્યાં અને ત્યાંથી ઉતારી આવ્યો સેતુર. તો મિત્રો, તમારે સેતુર ખાવા હોય તો આવી જાઓ બધા. કેમ છે બાકી? તો મિત્રો, હવે આપણે આગળ હવે નળી સકેલી રહીએ છીએ અને કંઈક આટલી નળી સકેલી લીધી છે અને હવે આપણે અહીં ફીંદલા હારવા ન પડે બીજી જગ્યાએથી અને મશીન ન લઈ જવું પડે એટલે આપણે ગાડીથી નળી આ બાજુ હારી રહી છીએ. અને હું અહીં આવ્યો છું ગાડી લઈને નળી લેવા અને હવે થોડીક વારમાં થોડીક જ વારમાં આપણે આ નળી હકેલી નાખી છે અને હવે આપણે આવી ગયા છે ભાણુભા અને થોડીક વારમાં હું જવાનો છું ભાણુભા હારે ઘેર. તો મિત્રો, પહોંચી ગયા છીએ ઘરે અને જે આપણે બહુ થાકી ગયા છીએ. જો તમને આ વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. જય દ્વારકાધીશ, બાય.